ભાઈ જેવા અકબર બિરબલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જ્યારે અકબર દૂધ હતો ત્યારે તે સમયે તેની માતાનું મોત નીપજ્યું હતું. આવી સ્થિતિમાં મહેલની એક દાસી અકબરને ખવડાવતી હતી. નોકરડીને અકબરની ઉંમરનો પુત્ર હતો, જેને યુસુફ રાખવામાં આવ્યો હતો. હુસીફ અકબરનું દૂધ દૂધ હતું, તેથી તે તેમના જેવા સ્નેહ પણ કરતો હતો. બંને એક સાથે મોટા થયા. મોટા થયા પછી અકબર ભારતનો સમ્રાટ બન્યો, પરંતુ તેની ખરાબ કંપનીને કારણે હુસીફ કંઈ પણ બની શક્યો નહીં. તે હંમેશા જુગારના આધાર પર રહ્યો અને પાણીની જેમ પૈસા વહેતા કરતો. ધીરે ધીરે તેની નજીકના બધા પૈસા સમાપ્ત થઈ ગયા અને આયશી માટે કંઈ જ બચ્યું નહીં. એક દિવસ તેના જુગારી મિત્રોએ તેમને સૂચન કર્યું કે અકબર તેનું દૂધ છે, તેમણે મદદ માટે તેમની પાસે જવું જોઈએ. તેના મિત્રોની સલાહ હુસીફ અકબરની અદાલતમાં પહોંચી. હસીફને જોઈને અકબરને તેનું બાળપણ યાદ આવ્યું અને તે ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે હુસીફને ગળે લગાવી અને તેના આગમનના હેતુ માટે પૂછ્યું. હુસીફે તેની ગરીબીનો દુઃખ ગ્રીફ ખ અકબરની સામે રડવાનું શરૂ કર્યું. તેનું દુઃખ ગ્રીફ ખ સાંભળ્યા પછી અકબરે તેને તેની કોર્ટમાં નોકરી આપી. તેના રોકાણની સાથે તેણે સેવક અને ઘોડા અને ઘોડાની પણ વ્યવસ્થા કરી. યુસુફે હજી સુધી આવા આરસીનું જીવન જોયું ન હતું. તેણે ખૂબ આનંદ અને આરામથી પોતાનો દિવસ કાપવાનું શરૂ કર્યું. એક દિવસ અકબર તેની પાસે હુસીફની સ્થિતિ જાણવા પહોંચ્યો અને તેને કહ્યું, હુસીફભાઈ, તમે ખુશ છો? ત્યાં કોઈ જરૂર છે? જો ત્યાં કોઈ અન્ય જરૂરિયાતો છે તો તે કહી શકશે નહીં. અવતરણ ચિહ્ન. અકબરના આ બાબતે હુસીફે તાપક સાથે કહ્યું, તમે તમારા વાસ્તવિક ભાઈની જેમ મારી સંભાળ લીધી છે. કોઈ પણ વસ્તુની અછત નહોતી. હું આ બધા માટે તમારી આકર્ષક છું અને મને કંઈપણની જરૂર નથી. ફક્ત લાગે છે કે મારી પાસે બિરબલ જેવા સલાહકાર હોત. અવતરણ ચિહ્ન. ખાતરી કરો કે અમે ચોક્કસપણે તમારી ઈચ્છા પૂરી કરીશું. અકબરે યુસુફને ખાતરી આપી. હુસીફ માટે સલાહકારની વ્યવસ્થા કરવા માટે અકબરને બિરબલ કરતાં વધુ સારી વ્યક્તિ મળી નથી. તેણે તરત જ બિરબલને બોલાવ્યો અને કહ્યું, બિરબલ, તમે પહેલેથી જ જાણો છો કે યુસુફ અમારું દૂધ છે. અમે હંમેશા તેનું વધુ સારું જીવન જોઈએ છે અને તેની દરેક ઈચ્છાને પૂર્ણ કરવા માંગીએ છીએ. અમે તેના આઈસો રેસ્ટની વ્યવસ્થા કરી છે. હવે તે ઈચ્છે છે કે તે પણ તમારા જેવા સલાહકાર બને. તેથી હવે તમે તમારા ભાઈ જેવા કોઈને લાવો છો, જે વધુ વાચાળ નથી.
જ્યારે પણ તેણે કહ્યું, તેણે કહ્યું, તેણે કહ્યું. તે યુસુફને યોગ્ય સલાહ આપે છે. હવે આવી વ્યક્તિને શોધવાની તમારી જવાબદારી છે. અવતરણ ચિહ્ન. હા હાજુર. આ કહીને બિરબલ અકબરનો હુકમ રમવા માટે બહાર ગયો. બિરબલ યુસુફને ખૂબ પસંદ નહોતો. તેની ટેવને કારણે તે તેના માટે લાયક લાગ્યો નહીં. એક ભાઈ તરીકે અકબરે તેના આરામની ગોઠવણીએ પૂરતું બનાવ્યું હતું. હવે બિરબલને સલાહકારની માંગ મળી નથી. તે ધ્યાનમાં લઈ રહ્યો હતો કે તે નજીકના પ્રાણીમાંથી બળદનો અવાજ આવ્યો. તેના મગજની ઘંટડી વાગી. તે તે આખલા સાથે અકબર પહોંચ્યો. અકબરને બિરબલ સાથેના આખલાને જોઈને આશ્ચર્ય થયું અને કહ્યું, બિરબલ, તમે આ આખલા સાથે કેમ આવ્યા છો? જહાનપનાહ, તમારા મતે હું તમારા મિલકબલો યુસુફ માટે સલાહકાર લાવ્યો છું. આ આખલાઓ અને હું દૂધ આપું છું. આપણે તે જ માતાના દૂધને નશામાં લીધા છે, ગાયની માતા. તે વધારે બોલતો નથી. જો કોઈ તેની ભાષા સમજે છે, તો આ સલાહ પણ ખૂબ સારી આપે છે. હુસીફ મારા જેવા સલાહકારની ઈચ્છા રાખે છે, તેથી તે શ્રેષ્ઠ છે. તમે તેને આપો. અવતરણ ચિહ્ન. બિરબલની વાત સાંભળીને અકબર હસી પડ્યો. તેને તેની ભૂલનો અહેસાસ થયો. તેઓ સમજી ગયા કે બિરબલ જેવું કોઈ નથી. બિરબલ અમૂલ્ય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.